ભરૂચના સિવિલ હોસ્પિટલ સંકુલ ખાતે કાર્યરત અને બેસહારા તેમજ ગરીબ દર્દીઓ માટે સેવાની સુવાસ પ્રસરાવતી સેવાયજ્ઞ સમિતિ ખાતે સુનેરી મિટ્ટી, અબીટા અને ભરૂચ નગરપાલિકાના સહયોગથી મેગા ડોનેશન અને રિસાયકલિંગ ડ્રાઈવ એમ બે પ્રોજેક્ટનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું. ભરૂચના ધારાસભ્ય રમેશ મિસ્ત્રીએ સેવાભાવી સંસ્થાઓ એક થઈ આવા પ્રોજેક્ટ કરી રહી હોવાથી ખુશી હોવાનું જણાવી તમામના કાર્યોને બિરદાવી સહકારની ખાતરી આપી હતી. આ પ્રસંગે સેવાયજ્ઞ સમિતિના સંચાલક રાકેશ ભટ્ટે તેઓને મળી રહેલ સહાય બદલ આભાર વ્યક્ત કરી રોટરી ક્લબ સહિત તમામ સહયોગી સંસ્થાઓના કાર્યોને બિરદાવ્યા હતા. રોટરી ક્લબ ભરૂચના પ્રમુખ રિઝવાના જમીનદારે આ નવતર પ્રોજેક્ટ અંગે માહિતી આપતા જણાવ્યું હતું કે પ્લાસ્ટિક સહિત અન્ય વેસ્ટ ચીજવસ્તુઓને રિસાયકલિંગ કરાશે. આ માટે ભરૂચ નગરપાલિકા, આરસીસી, અબીટાનો સહકાર સાંપડ્યો હોવાનું કહ્યું હતું. આ પ્રસંગે ભરૂચના ધારાસભ્ય રમેશ મિસ્ત્રી, ભરૂચ નગરપાલિકાના પ્રમુખ વિભૂતિ યાદવ, રોટરી ક્લબના પ્રમુખ રિઝવાના જમીનદાર, આરસીસી પ્રમુખ શૈલેષ દવે સહિત અન્ય સંસ્થાઓના હોદ્દેદારો અને કાર્યકરો ઉપસ્થિત રહ્યા હતા.
રોટરી ક્લબ ઓફ ભરૂચ, ભરૂચ નગરપાલિકા, સુનહેરી મિટ્ટી, એબીટા અંકલેશ્વર ભરૂચ IT association और साथ ही साथ आरसीसी क्लब ऑफ भरूच ने मिलके एक प्रयास लिया है क्लोथ्स, शूज़, ई वेस्ट और सभी चीज़ का री प्लास्टिक वेस्ट, सभी चीज़ का रिसाइकलिंग एंड डोनेशंस का। आ, हम लोगों ने आ, दो टन जितना कलेक्शन किया है अलग अलग वार्ड के हिसाब से, और जो सब स्कूल्स भी हर वार्ड में हमारे साथ एसोसिएटेड है आ, उन लोग का भी हम बहुत thank you बोलना चाहते हैं। हमारे साथ आज हमने डोनेशन ड्राइव शुरू करा है हमारे एमएलए सर श्री रमेश भाई मिस्त्री और प्रेसिडेंट मैम नगर पालिका के विभूति बेन यादव के साथ, और ये हमने शुरू करा है सेवा यज्ञ समिति पे। हम इसी तरह से पूरा डोनेशन और रिसाइकलिंग वेस्ट का जो है उनको हम अपस्किलिंग में भी भेजेंगे और जो डोनेशन है उसको हम भरूच के ऐसे विस्तार में देंगे जहाँ पे उनकी बहुत ज़रूरत है। Thank you.
અને આવું ને આવું ભવિષ્યમાં એમના પ્રોગ્રામ હોય ત્યારે અહીંયા સેવાયજ્ઞમાં એ લોકો આવતા રહેશે એવી હું આશા વ્યક્ત કરું છું. અને ખાસ પ્રશાસનનો આભાર માનું છું, ભરૂચ નગર સેવા સદન અને એમએલએ સાહેબનો, કે એ લોકો પણ અમારી સાથે. મને આજે એવું ફીલ થયું કે બસ હવે અમારી સાથે બધા જ છે, એનજીઓ બી છે અને જીઓ પણ છે, ગવર્મેન્ટ ઓર્ગેનાઇઝેશન. તો ભરૂચને પેલું કહેવાય ને કે આ એક હવે સોનાની કેડીએ જઈ રહ્યું છે અને એને કોઈ રોકી શકે એમ મને દેખાતું નથી.